વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ.
કિશોરભાઈ, યુવાનો એકત્રિત થયા છો, વિરોધ પ્રદર્શન કર્યો છે, શું કારણ છે, કોનો વિરોધ છે?
આજે ગઢડા શહેરના તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા યુવાનો ભેગા થયા છે. જે કનુ દેસાઈએ જે કોળી સમાજ વિશે બે ફાર્મ વાણી વિલાસ કર્યો છે, કોળી સમાજને કાંઈ એનું લઈ લીધું નથી કે એ કાંઈ અમારા કોળી સમાજને ત્યાં કાંઈ નાખી જતા નથી. તો જે આ અહંકાર કનુ દેસાઈની અંદર છે, અહંકાર રાજા રાવણનોય નથી ટક્યો, જેને હોનાની નગરી હતી એ ધૂળ ચાટતા થઈ ગયા છે. તો આવા કનુ દેસાઈ જે આવા મોટા હોદ્દા ઉપર હોય, કેબિનેટ મંત્રી હોય, તો આવાને તાત્કાલિક ભાજપ એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે અને આ કનુ દેસાઈ છે એ કોળી સમાજની માફી માંગે, નકર આવનારા દિવસોની અંદર આ કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને જે આ કનુ દેસાઈએ વાણી વિલાસ કર્યો છે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપશે.
હાલ તમે એક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો છે, શું છે?
એ અમે આજે આચારસંહિતાના અનુસંધાને અમે કોઈ જાતનું ઓલું ન થાય અને અમે અમારા સંયમમાં રહી અને માતાજીના મંદિરે હવન કરી અને આ કનુ દેસાઈની જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને એક બુદ્ધિ સારી એવી આવે એવી માતાજીને પ્રેરણા આપી અને માતાજી મોરે અમે હવન કરી અને આ આજે હવન કર્યો છે. અને
શું નામ તમારું?
મારું નામ અજય ઝાલા, યુવા અગ્રણી, ગઢડા શહેર કોળી સમાજ. આજરોજ અમે અહીંયા કોળી સમાજના આગેવાનો અને યુવાનો એકઠા થયા હતા, કારણ કે જે કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી છે કે કોળી સમાજ વિશે જે ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જો આવી ભાષા એને શોભનીય નથી. આવડા મોટા હોદ્દા ઉપર થઈને જો આવું વર્તન કરતા હોય, અને આ એકવાર નથી, ભાજપના નેતાઓ ઘણીવાર બધા સમાજ ઉપર ટિપ્પણી અગાઉ પણ કરી ચૂક્યા છે અને અત્યારે ગુજરાતમાં હાલમાં વિરોધ પણ ચાલુ છે બધી જ જગ્યાએ. પરંતુ આ જે કનુભાઈએ કીધું છે કે કોળી સમાજ વિશે, તો ભાઈ કનુભાઈ, શું કોળી સમાજ તમારા ઘરેથી દાણા લઈ જાય છે કે શું તમે તેના ઘરે દાણા નાખી જાઓ છો? તે તમે ગમે તેમ બોલો એ અમે સાંખી લઈશું. આ સાંખવામાં નહીં આવે. આ યુવા પેઢી છે, યુવા પેઢી તમને તમારો જવાબ ત્યારે મતના કન્વર્ટમાં કરીને આપશે, તો તમે એની રાહ જોવો. 7 તારીખની રાહ જોઈને યુવાનો બેઠા છે. અને મારે પણ ભાજપના મોવડી મંડળને પણ કહેવું છે કે આવા લોકોને તમે મંત્રીમંડળમાં રાખો છો, જે આખા સમાજ વિશે જ આવું બોલી જાય છે, તો તાત્કાલિક એની ઉપર એક્શન લેવામાં આવે અને તેને તેના હોદ્દા પરથી દૂર કરવામાં આવે. અને ખાસ તો એને બે હાથ જોડીને સમાજની માફી માંગવી જોઈએ કે આવું એને વાણીનું વિલાસનું વર્તન જે કર્યું છે. અને આજ અમે અહીંયા એકઠા થઈ અને માતાજીના સાનિધ્યમાં અનોખી રીતે એને હવન કરી કે ભગવાન માતાજી એને સદબુદ્ધિ આપે એ માટે અમે હવન કરી અને બધા એકઠા થયા હતા.
માનો કે એને ભાજપ મોવડી મંડળ દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવે તો યુવાનો દ્વારા તમારો આગલા શું કાર્યક્રમ?
અમારા જો આ 7 તારીખે ચૂંટણી પતે એ પછી વિરોધ ગાંધીજી માર્ગે વિરોધ કરવામાં આવશે અને જો એ પછી પણ નહીં થાય તો આગળ જલદ આંદોલનો કરવામાં પણ આવશે.
મારું નામ મકવાણા પરેશ નાનજીભાઈ, ગઢડા શહેર પૂર્વ પ્રમુખ કોળી સમાજના.
પરેશભાઈ, તમે તમામ યુવાનો આજે એકઠા થયા છો, વિરોધ પ્રદર્શન કર્યું છે, શેનો વિરોધ છે, શું કાર્યક્રમ હતો?
વિરોધમાં એવું છે, જે આ કનુભાઈ દેસાઈ જે અમારા સમાજની જે ટિપ્પણી કરવામાં આવી છે, તો એનો અમે અનોખી રીતના હવન કરીને એનો વિરોધ કર્યો છે કે આવા આવા હોદ્દા દર્શાવતા ભાજપ પક્ષમાંથી કેબિનેટ મંત્રી દરજાએ હોય છતાંય એ આવું અવારનવાર સમાજની વિશે ખરાબ બોલવામાં જે શબ્દ યુઝ કરે છે એ સારું ન લાગે. તો એની માટે અમારે કહેવાનું એવું થાય છે કે આ એની પાર્ટી નોંધમાં લે, આનો અમે વિરોધ કરીએ છીએ. એને આવો દરજ્જો છે એમાંથી એને રાજીનામું દે અને અમારા સમાજની પાસે માફી માંગે, અને આવું અવારનવાર એ જઈને માફી નહીં માંગે તો અમે આવતા સમયમાં આનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે, ગાંધીજીના માર્ગે ચાલશું. અને છતાંય રિઝલ્ટ નહીં મળે તો અમે ગામડે ગામડે જઈને આ લોકોનો હંમેશા વિરોધ કરશું. જે આ કનુભાઈ દેસાઈ આવું ને આવું બોલ્યા કરે છે, એના તમામ ભાજપના આવા હારા હારા હોદ્દાદારો હોય એ આવા આવા અવારનવાર અનેક સમાજના વિરોધમાં આવું બોલીને ટિપ્પણી કરે છે, તો એવું ન ચાલે. આ બધાને સદબુદ્ધિ આપે એની માટે અમે આ હવન કર્યો છે અને ધ્યાન રાખે અને માફી માંગે એવી અમારી કોળી સમાજ પ્રત્યે વિનંતી છે કે આ જે એને ભૂલ કરી છે એનું એ સ્વીકારવામાં આવે.